ખેડાના કઠલાલના છીપડીથી તોરણા ગામને જોડતા રોડ બાબતે કપડવંજના આંત્રોલી ગામના યુવક નિકુંજ પટેલે સોશિયલ મીડિયામાં રીલ બનાવી મૂકી હતી અને ધારાસભ્ય રાજેશ ઝાલા અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે કપડવંજ કઠલાલના ધારાસભ્યના સમર્થકોએ બિસ્માર રોડ પર કોમેન્ટ કરનાર યુવકને માર માર્યો હતો. ત્યારે સમગ્ર મામલે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ કાળુસિંહ ડાભીએ નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું કે છીપડી ધારાસભ્યનું મૂળ વતન છે. આ રસ્તા પર રાત્રિ દરમિયાન ખનન માફિયાઓ માટી ખનન કરી આ રસ્તા પરથી પસાર થતા હોય છે. હાઈવે પર ટોલ ના ભરવો પડે એટલે દસ ટનની કેપેસિટીના માર્ગ પર પચીસ ટનની માટીનું ડમ્ફર નીકળતું હોય છે. આના કારણે રોડની નબળાઈ વધી જાય છે અને ખાડા પડે છે. અગાઉ સરપંચ પદે આ માર્ગનું રિફ્રેશિંગનું કામ મંજૂર કરાયું હતું. હવે ભાજપના શાસનમાં ઘણી હદે ભ્રષ્ટાચાર વધી ગયો છે. સોશિયલ મીડિયામાં કમેન્ટ કરી રીલ મૂકનારને આ હદે હેરાન કરવો યોગ્ય નથી તેમ કાળુસિંહ ડાભીએ જણાવ્યું હતું.
જી સાહેબ, છીપડી તોરણા રોડની હાલત ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ છે, શું કહેવું?
જો આમ તો છીપડી જે ગામ છે ને એ આપણા માન્ય ધારાસભ્ય છે રાજેશભાઈ, એમનું પોતાનું ગામ છે છીપડી. અને આ રસ્તા ઉપર છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે મોટા ભાગે જોઈએ ને તો મોટા ભાગે બધા જે ખનન કરતા જે માફિયાઓ ખરા ને એ મોટા ભાગે બધા ડમ્ફરો રાત દિવસ ત્યાં નીકળતા હોય. એ રોડમાં એટલા બધા ખાડા પડ્યા અને એટલો બધો ભ્રષ્ટાચાર થાય છે. મેં અધિકારી સાથે હમણાં જ વાત કરી, મારા સમયે એ રોડ પંચાયતમાં હતો અને પંચાયતમાં એ રોડ રિસર્ફેસિંગ મંજૂર પણ થઈ ગયેલો, પણ સંજોગો વસાત એ રોડ બનાવ્યો નહીં અને એમને કઈ સ્ટેટમાં તબદીલ કર્યો અને તબદીલ કરીને આજ દિન સુધી એ રસ્તો આજે પણ મંજૂર થયેલો નહીં. એટલે આ રસ્તા ઉપર એટલા બધા ખાડા પડ્યા કે વાહન તો શું પણ માણસ પણ નીકળી શકતા નહીં. એટલે એટલો બધો ભ્રષ્ટાચાર પણ એટલો બધો એમના જ મળે ત્યાં બધા ભ્રષ્ટાચાર કરે. અને આ કોઈ છોકરાઓએ, ઓતરોલીનો છોકરો હતો, એને કોઈ સોશિયલ મીડિયા ઉપર આ રોડની કંઈ મેસેજ આવ્યા છે તો એને કોમેન્ટ કરેલી, તો એમના જે મળતિયાઓ બધા ખરા એની ઉપર ધસી પડ્યા ને એને ધાક ધમકી આપીને આપણે કઠલા અરે કપડોની જે કોર્ટ છે એની સામે એને ધાક ધમકી આલી અને એને માર માર્યો એવી મને ખબર છો. તો તો લગી છોકરાને ખૂબ મારવામાં આવ્યો. એટલે આવી રીતે અહંકારમાં જે આ લોકો બધા ગળાબૂટ થયા છે, એટલે આવનારા દિવસોમાં તમે જોજો, કારણ કે જે પ્રજાના ટેક્સના પૈસે જે લોકો માલામાલ કરી રહ્યા એ જ લોકો આજે પ્રજાને પ્રજાના જે પ્રશ્નો છે એને કોઈ વાચા આપે એવા લોકોને ધાકધમકી આલે છે. આવનારો સમય એમની માટે ખૂબ કઠિન રહેશે. અને વિકાસના નામે આજે મને પોતાનો અનુભવ છે, એમ કે હું તો ધારાસભ્ય હતો એ વખતે ખૂબ રસ્તાઓ આખા વિસ્તારમાં કોઈ બી જગ્યાએ, પણ મારા પછી જે રસ્તાઓ બને, અમારા સમયમાં જે રસ્તાઓ બનેલા એ આજે પણ એવા ને એવા છે. પણ મારા પછી આ અઢી વર્ષમાં જે મારા જ મંજૂર કરેલા જે રસ્તા છે એ રસ્તાઓ મોટાભાગે બન્યા. એ તમે જુઓ, બબે ચાર ચાર મહિના મેં નીકળી ગયા. હજુ તો ચોમાસાની શરૂઆત છે, હજુ તો આપણે ચાર મહિના વરસાદ સાથે પાણી સાથે ગાળવાના છે. એટલે ભગવાન જાણે આ સરકારમાં અને આવા જે ધારાસભ્યો છે, હમણાં માતરના પણ ધારાસભ્યશ્રીએ એવી વાત કરી રસ્તા માટે, એટલે આ ધારાસભ્યો શું કરે છે અને ડિપાર્ટમેન્ટ એમનું જે છે, સરકારનું જે શાસન છે એ શું કરે છે ભગવાન જાણે.
Trishal Pandya, Divyang news, Nadiad, Kheda.